કેદાન કે હું ના માંગુ મારી પાસે હમને બીડી માંગતા હતા આજ ગુરુ પૂર્ણમ છે મારે ગુરુ નઈ હોય ન જજો આય આવી ગુરુ બધા ન હોય મજા આવે છે યાર મારે આજ જાવું તો પણ બાપુ છે ને ઈચ્છા પડે જવાનું જવા દે દેતા અને એવી મજા આવે છે ને ખાવાનું મળી રહેશે છે સાહેબ ખાવાનું મળી રહેશે પૈસા મળી તો જવું શું લેવું જોઈએ હો શાંતિથી મજા આવી જાય છે એટલે હું પાંચ દસ મિનિટ બાપુ લઈ લઉં દાદો ટાઈમ લઈ લઉં કારણ કે હું ઘણા ટાઈમ તો એક સાક્ષી સાંભળતો આવું છું કે જગ તું જબ તું આયો જગત મેં જગ હસે તું રોય એસી કરની કરજલો તું હસો જગ રોય મને એકદી વિચાર આવ્યો કે એવી આપ એ આપણે કઈ કરણી કરીને આ દુનિયામાંથી વયા જઈએ તો આપણે હસતા હસતા મને લોકો રોતા હોય તો એક જ એવી કરણી છે સાહેબ

અહીંયા મોર લાગી જાય છે આવું જ પડશે એટલે અમારે જવું પડે પણ એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ કેમ એ કે અમારે માસી મરી ગયા છે એટલે આ માસી તો બેને હરખાવો હતો તમારી માસી માસીને મારી માસી રાશી આવું કેવું એવું માસી હરખાવો છે પણ નહીં એવું જ સલાહ દુઃખની વાત છે પણ મારે કરવી પડશે અમારે કશું ભાઈ શ્રીમાળી બહુ જૂના છે એ મને બાબુ પાંચસો રૂપિયા મળી જતા

जदव राय क्यारे आवे रे लोल ए आसे हाथ मने होम मारे आठमनी मधरा तेरे लोल आ शब्द बिल्कुल फोटा हेलो लो लोग को कोई ध्यान को ना तो आवरे से बाहर दिखला बताए हां शब्द केवा तुम्हें खबर छे आ शब्द थी के सयर मोरी रे

રામ પછી હવે ચાંદલીઓ ભરતી વાર ક્યારે ઉકશે આવી વાતું થાય છે ને આવશે શ્રાવણ ને સોમવારે હા તમે કેસે લેવા દેવા જ નથી બે ભેગું થઈ જાય હા તમને સોમવાર ને અર્ધરાત પણ મહાદેવ નું હાલે છે મેં જોયું કોઈ ધ્યાન જ નથી આપ્યા અમે ઓલું પ્રચંડ દંડ બાહુ ચંદ બાપુ ધીમે ધીમે શું લાવ ગાયું લોકો હું સ્પીડમાં ગાઉ છું લોકોને કંઈક ખોટું ગાતું એવું લાગે એટલે હું સમજાય એવું હું ગાતું મને ખબર ન હોય સમજાય એવું ગાવાનું જીવનમાં ઘણા બધા એટલે કલાકારો જાજા છે આજ એ મારા ખાસ મિત્ર છે આપું છે ચોવીસ કલાક મારે હેરે હોય છે શું કરવા મારે ક્યાંક માથા કુટ થાય તો મારે નીચે ન ઉતરાય ભરતજી બાપુ ઉતરે થાવ બાપુ પાડી હોય મારે ભરતજી છે એવા ને બાપુ જગદીશભાઈ હારે છે જેડી ગોહિલ છે તો એને વાત ઉઠાવી આગળ કરી દઈશ હા ભરતજી મેં બાપુ કીધું મેં તો ભવિષ્ય મને તમારું ભવિષ્ય બહુ ઉજળું લાગે છે કે ઉજળું છે પણ તમારા ભેગો આવ્યા પછી ધૂંધળું થઈ ગયું લાગે છે ધૂંધળું થઈ કારણ કે મને ખબર છે મારા મિત્ર છે મારી આવ્યો ને બાપુ એમની પાસે આઠ ગાડી હતી અત્યારે એક જ છે તરે તરક્કી કરે મારા ભેગા માણસો આવે ને પૂરું થઈ જાય કઈ વાંધો નહીં પણ જેવા માણા બેહો એવા વિચાર આવે જેવા માણા બેહો એવું તમે વિચારવું કારણ એ છે કે રાવણને એકવાર એમ થયું કે મારે સીતાજી હરણ કરવું છે કયું રૂપ લો

હું રામ બનુ ત્યાં રામ રૂદામાં આવે ખોટો ખોટો જ્યાં હું રામ બનવું ત્યાં રામ રૂદામાં આવે રામ રૂદામાં લઈને ના વિચાર બદલી જાય તો સારા સારા વિચાર આવે એ પાકા પડે કારણ કે હમણાં બાપુ હું અમદાવાદ જો મારા મિત્ર છે પ્રકાશ એના ઘરે હું તો એમના ઘરના ને બાળકોને બધા કરી જવાનું

પેલિ બે લેન બાપુ સમભરાવું મેં કુદીદ જ્ઞાનની વાત નથી કરી કારણ કે નાની વાત એટલે માર ન કરતો ખુદ મારામાં જ્ઞાન નથી હું શું બોલો મને ખુદ ખબર નથી મારું ક્યાંથી હાલ છે મને ખબર નથી હા કારણ કે ઘણી વાર લોકો એવું કહે છે કે સારા માણસને આયા જરૂર છે એવી ઉપર પણ જરૂર છે સારા માણસો વહેલા મળી જાય બિલકુલ ખોટી વાત છે બિલકુલ ખોટી વાત છે સારા માણસો કોઈ મળતા જ નથી આપણે બધા સારા શીશું આપણે ત્યારે મળી જઈશું નહીં માણસો વહેલા સુધીમાં મળી જાય છે એનું તમને કારણ આપ્યું જ્યારે તમારો જનમ થાય એટલે તમારું આયુષ્ય નક્કી કરાય એવું પડે કે કાબા ઘડીનું આયુષ્ય કેટલું કે 100 વર્ષનું પણ 100 વર્ષમાં કાબા ઘડીને કરવાનું શું કે પાંચ છ પ્રોગ્રામ કરવાના ચાર બંગલા કરવાના બે દીકરી પેણાવાની એક દીકરો પેણાવાનો આટલું અકાબા ઘડીને 100 વર્ષમાં કરવાનું છે પણ આટલું 40 વર્ષમાં કર નાખું એટલે મને ઉપાલે ધાર દે હમ સન તમારું કામ પૂરતે તમને જરૂર છે સદ્ધી સાહેબ સ્વામી વિવેકાનંદ 500 વર્ષનું કામ 31 વર્ષમાં કરી ગયો સાહેબ એટલે વયો જાવ પડ્યું એમ હું ઘટવી અમારા લોક ગાય 32 વર્ષનું નું કામ 100 વર્ષનું કામ ખાલી 31 32 વર્ષ માં કરીને વહી ગયા એને વહી જવું પડી તમારું કામ પૂરું થાય પછી આ તમારે જરૂર છે આપણે ઘરે મકરીઓ આવે આપણે મકાન બનાવવા માટે તમે કહો કેટલા પૈસા 10 લાખ રૂપિયા કેટલો ટાઈમ લાગશે કે 6 મહિનામાં તમારું મકાન કરી દઈશ પણ એ કર્યો તમારું મકાન 5 મહિનામાં બનાવી દે પછી તમે એને કોને મહિનો રોકાતું કા તારું કામ પૂરું થઈ હોય જા એમ આપણો કામ પૂરું થાય પછી આપણી કોઈ જરૂર છે બધાને વિનંતી આવો ધીમે ધીમે આપણે કામ કરવાનું છે કોઈ ઉતરણ ન કરવાની ભલે બે બે રૂપિયા ઓછા મળે પણ નહીં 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 મને ખબર પડી જઈશ તમને પડી જઈ બસ જીવનમાં કઈ સેત નહીં પણ આ આખી આખો દેશ આવતો ધર્મ માટે હું બે લાઈન છેલ્લી કઈ આપણે જીગ્ઞેશભાઈ સાંભળવા છે આ દેશમાં તમે કદાચ ધર્મ માટે લાખ રૂપિયા આપી શકો બે લાખ પાંચ લાખ દસ લાખ કરોડ કે અબોજ એટલી વિશે હું તમે ક્યાં દુનિયામાં કઈ કરી જ ધર્મ માટે આટલું વખરે

બાળકનો માસ આપ તો તારા ઘરનો નાશ કહો ન કે નહીં અને સગાસણી છાતી થડકો લેજે કે બાળકનો માસ મારે લાવું કે પણ ના એવો દીકરો ચલેયો નિશાને ભણવા ક્યો હોય છે હજી સગાસ આ બાજુ ડગલા માંડી પેલા અખિલ પ્રમાણ અખિલ પ્રમાણનો નાથ કિષ્ટ પરમાત્મા જે બાવણ રૂપ લઈ અને સગાસની પરીક્ષા કરવા માટે આવ્યો હોય છે એને રૂપ રૂપ શિક્ષક છે અને ચલેને જન કીધું બેટા તારા ઘરે જાતો નહીં કેમ કે તારા ઘરે એક બાવ આવે છે તારા માબાપ તને ખાનીન ખવરાવી દેવાના છે તેથી પાંચ વર્ષનો દીકરો એ શિક્ષકને જવાબ આપે શું કહે છે तारी कला जे बोरिंग जीले नई बा मेरो सेखा ની આધાર મેરા મણ માજા મુકી દે પણ ચૈ લઈ ઓ સત ના ચૂકે એ મેરા મણ માજા મુકી દે પણ ચૈ લઈ ઓ સત ના ચૂકે ઘરે આવ્યો મે પોતાને માથું કહેવું ચલેયાનો બહુ ટૂંકમાં પતાવું ખાંડ હાથમાં હાંભળો લીધું પેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે અને બાવાએ કીધું કે એમ તારા દીકરાને તું ખાંડી હું ખવું નહીં તો કેમ એક વિશ્વસનો દીકરો હોય એના લગ્ન થતા હોય ને પોતાની માં પોખવા આવતી હોય છોડે શણગાર સજીને હસતા મોટે હસતા મોટે તારા દીકરાને તો ખાન તો તારા દીકરાનો માસ ખાવ એટલે કે નહીં આ દેશની ચંગાવતી રાણી હસતા મોટે છોડે શણગાર સે જા હાથમાં હાંભળ લીધું પેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે પણ છેલ્લા હળડા ગયા પોતાના દીકરાને કે એક ને દીકરો આજ મને મૂકીને વયો જવાનો છે પણ કેવા હળડા હતા કે મારા થોવર ચેલૈયા ખમા કમાર ખમા કમા ફુવર ચેલૈયા એ મારા નો ધારા ના તું આધાર મારા ચેલૈયા ખમા કમાર ખમા માફુવર ચેલૈયા અને બાળકનું માસ બાવાની થાળીમાં બીજો સોમાયું આવ્યું અને બાવાએ કીધું તમારે બીજું સંતાન છે કે ના તો જનક નું ખાતું નથી આ શબ્દ જ્યાં બાવાના ના મુખમાંથી નીકળ્યા અને સગા સના પબત દીજ્યા એક નો એક દીકરો મારો ખોઈ નાખ્યો મારા આંગણે થી બાવો ભીખું જાય છે ધર્મ વહી ગયો અને સગા સના મુખમાંથી શબ્દ નીકળ્યા સગાસ્તા શું કહે છે ઠીકે સગર મારા કોઈ પૂર્વ જનમ નાય પા તેજી જગ્યા વતી હાથમાં કટાલ તને કદાચ એમ હોય કે મારે બીજું સંતાન નથી તારી ભૂલ થાય છે કોઈ પતિ પોતાના પતિ

ખોટી વાત છે કોઈ ઉપકાર કર્યો નથી ધર્મ માટે ઘણા બધા બલિદાન આપવા પડે છે પણ એવું મહેન્દ્ર બાપુ ના સાનિધ્ય અદ્ભુત બાવલીઓ છે અદભુત સાધુ છે મને રાખે છે એટલે નહી કારણ કે હું એટલા માણસો જોઉં છું લા હજારો માણસો આવે છે કોઈ પણ આશ્રમ હોય હજારો માણસો એ જ ચહેરો એ જ શકલ અને એમાં સ્વભાવમાં કંઈ પણ ફેર નહીં નકરું જ્ઞાન હોવાથી કંઈ ફેર નહીં પડતો મોટી પદવી મળવાથી પણ ફેર નહીં પડતો સ્વભાવથી ઘણો બધો ફેર પડતો હોય છે સારામાં સારો સ્વભાવ હોય તો મહેન્દ્રનાથ બાપુનો છે મેં જોયું છે આપ પણ જુઓ છો એટલે એટલા આઠ દિવસથી તાવ આવે છે એટલે થાક્યા છે તો બધા એને વ્યવસ્થિત જવાબ આપે મોટી વાત કહેવાય બાકી હું હોય તો જવાબ ન આપું જાઓ ભાઈ જાવ સાધુ છે મેં કીધું ઘેરે મારા

અને એ પછી કોણ આવશે દીકે બહુ મોટા બિલ્ડર છે બહુ સારી એવી ગધલું ગાય છે એક ગધલે આપણે એમની પાસે સાંભળશું જય માતાજી જય મોકલ આવો જીગેશભાઈ બારો અને મારા મિત્ર કેદાન કવિ ને વધાવો બહુ મોટા કવિ છે બહુ એમની કવિતા ગાય કોઈ કલાકાર તેજ માટે છે નહીં જે કેદાન કવિતા ન ગાતા હોય કેદાન ને પણ એક વાર તાડનગરા થી વધાવો આ કેદાન કે હું કાંઈ ના માગું મારી પાસે હમણાં બીડી માગતા હતા